મતદાન તારીખ સોળ બે બે હજાર પચીસ યોજાશે જે અંગેની માહિતી આજે સવારે દસ કલાકે પ્રાપ્ત થઈ હતી પેટાચૂંટણીની તારીખો જાહેર થતાં જ જંબુસર નગરમાં ભર શિયાળે રાજકીય ગરમાટો જોવા મળતો હતો ગઈકાલે જે ગુજરાત નગરપાલિકાઓ અને પંચાયતોની ઇલેક્શન જાહેર થયા છે ચૂંટણી પંચ દ્વારા એમાં જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની પણ પેટા ચૂંટણી સામેલ છે જે ગયા વર્ષે પણ એક પેટાચૂંટી થઈ હતી વોર્ડ નંબર સાતની ત્યાં પર કોંગ્રેસે કબજો લીધો હતો આજે જમ્મુસરની એવી દુર્દશા છે અને આવશ્યક સેવા આપવામાં જમ્મુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે એ પાણીનો પ્રશ્ન હોય ગટરનો પ્રશ્ન હોય કે ગંદકીનો પ્રશ્ન હોય કે રસ્તાઓનો પ્રશ્ન હોય આજે દરેક વોર્ડો ખૂબ ગંભીર અને ગંદકીવાળા પરિસ્થિતિમાં છે એટલે વોર્ડ નંબર એકની પ્રજા પણ કોંગ્રેસના પડખે રહી અને કોંગ્રેસની સીટ આપશે એવી અમને આશા છે અને જીત નિશ્ચિત છે જમ્મુસર નગરમાં પેટા ચૂંટણી યોજાનાર હોય વોર્ડ નંબર એકમાં પેટા ચૂંટણી છે એમાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે તો કેવું લાગી રહ્યું છે આપને હવે પેટા ચૂંટણી ડેફિનેટલી વોર્ડ નંબર એકની આવનારી ચૂંટણી ભારતીય જનતા પાર્ટી ભવ્યથી અતિભવ્ય વિજય મેળવનારી છે અને એ નક્કી છે કોંગ્રેસ એવો દાવો કરી રહી છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ આ વર્ષે અમે પેટા ચૂંટણીમાં દાવ મારી જઈશું કેમ કે વોર્ડ નંબર સાતમાં જ્યારે યોજાઈ હતી ત્યારે પણ અમે પેટા ચૂંટણીમાં ભાજપની સીટ હોવા છતાં પણ અમે દાવ મારી ગયા હતા એવો દાવો કરી રહ્યા છે વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર એક અલગ વસ્તુ છે વોર્ડ નંબર સાતમાં મતદારોની સંખ્યા હિન્દુ મુસ્લિમ પચાસ પચાસ ટકા છે અને એ ભૂતકાળમાં કોઈપણ વિષયને લઈને એ વોર્ડ નંબર સાતની ચૂંટણી જીતી ગયેલા એ એક્સેપ્ટેડ છે પણ આ જ્યારે ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો પ્રગતિમાં છે અઢળક કામો થઈ રહેલા છે વોર્ડ નંબર એકમાં પણ સોસાયટી સોસાયટી રોડ બનેલા છે ગટરનું આયોજન કરેલું છે લાઇટોનું આયોજન કરેલું છે અચ્છા મુખ્ય જંબુસરના કામો પણ અત્યારે પ્રગતિમાં છે મેઇન રસ્તાનું વર્ક ઓર્ડર આપણા કોન્ટ્રાક્ટરને અપાઈ ગયેલો છે મીઠા પાણીનો પ્રશ્ન હતો એ પણ સોલ્વ થઈ ગયેલો છે ટૂંક જ સમયમાં એ મીઠું પાણી પણ લોકો સુધી મળવાનું છે ત્યારે કોંગ્રેસ દાવા જ કરશે કોંગ્રેસ પાસે દાવા કરવા સિવાય બીજું કામ નથી જ્યારે ભારતીય જનતા પાર્ટી ગ્રાઉન્ડ લેવલ પર કાર્યકરો દ્વારા ચાલનારી એક પાર્ટી છે અને ભવ્યથી અતિભવ્ય વિજય આ વોર્ડ નંબર એકમાં પણ ફરી આપણે લેવા જઈ રહ્યા છે